તળાજાના રોકડી હનુમાનજીની બાજુમાં રહેતા રવિભાઈ અશોકભાઈ વાઘેલાએ તળાજા પોલીસ મથકમાં મહેશ પોપટભાઈ, મહેશ ઉર્ફે કાળિયો, રાજુભાઈ વાઘેલા, અમિત અનિલભાઈ વાઘેલા, ચંદુ પોપટભાઈ સામે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ તેમજ તેના કાકા સંજયભાઈ વાઘેલા, માસીનો દીકરો અજયભાઈ ભરતભાઈ કુંવરિયા, નાનજીભાઈ વાઘેલા, રોહિતભાઈ થારિયા સહિતના ગત રાત્રિના બગદાણા દર્શનાર્થે ચાલીને જતા હતા, ત્યારે શોભાવડ અને કામરોળ વચ્ચે પહોંચતા અજયભાઈએ અગાઉ યુવતીનું નામ લીધાની દાજ રાખી ઉક્ત તમામે હુમલો કરી અજયભાઈને લાકડીનો ઘા મારી તેમજ અન્યને ધોકાના ઘા મારી ઇજા કરી હતી. બનાવના પગલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો.